સાવ પાણીના ભાવે આ હ્યુન્ડાઈ કંપનીની ગાડી વેચવાની છે. ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ પણ જશે. ઓરિજિનલ કન્ડિશનમાં ઘર ઘરાવ કમ્પ્લીટ ચાલુ ગાડી છે. હું તમને ગાડીની બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. હ્યુન્ડાઈ કંપનીની ગાડી છે, હ્યુન્ડાઈ સિટી ZX. તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ સાચવેલી અને ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી. મોડલની વાત કરું તો 2008ના મોડલની ગાડી અને છઠ્ઠો મહિનો, હોન્ડા કંપનીની ગાડી. ગાડીની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાઓ તો કારના માલિકનો કોન્ટેક કરીને જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડીની અંદર વીમો ચાલુ છે અને પાર્સિંગ પણ અત્યારે ચાલુ જોવા મળશે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ આખી ગાડી જોઈ રહ્યા છો અને અત્યારે કમ્પ્લેટ ગાડી ચાલુ કન્ડિશનમાં તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. સેકન્ડ ઓનર આ ગાડી જોવા મળશે. કિંમત માત્ર 1,65,000, થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને જિલ્લો મહેસાણા, તાલુકો કડી અને કણઝરી ગામે જોવા મળશે. ગાડી લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર અત્યારે તમે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર તમે જો વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 79843 વાળા નંબર ઉપર ફોન કરી અને તમે આ ફોર વ્હીલ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.